ગુજરાતની અંદર આપણે અનેકવાર એવું જોયું છે કે હવે ધીમે ધીમે ગામડાઓ છે ખાલી થતા જઈ રહ્યા છે અને શહેરો ધમધમી રહ્યા છે, કારણ કે ગામડાના જે તમામ લોકો છે હવે શહેર તરફ પ્રયાણ કરી રહ્યા છે અને શહેરમાં વસતા થઈ ગયા છે. પણ આ બધાની વચ્ચે જો સૌથી વધારે ધ્યાન કેન્દ્રિત કરતો કોઈ સમાજ હોય તો એ છે patidar samaj. કારણ કે સૌરાષ્ટ્રમાં તમે જાઓ તો તમને યુવા વર્ગ ખૂબ ઓછો જોવા મળે, કારણ કે સૌથી વધારે યુવા વર્ગ છે અત્યારે શહેરમાં આવીને વસવા લાગ્યો છે, કામ ધંધા કરવા લાગ્યો છે. આ બધાની વચ્ચે હવે પાટીદાર સમાજના જ એક ધારાસભ્ય છે, એમણે પોતાના સમાજને ટકોર કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. સૌરાષ્ટ્ર પંથકમાં તમે જાઓ એટલે તમને સૌથી વધારે એવું લાગે કે ગામડાઓ ધમધમી તો રહ્યા છે, પરંતુ ફક્ત ને ફક્ત સિનિયર સિટીઝન છે. તમને કોઈ યુવા વર્ગ એટલો બધો નથી દેખાતો, કારણ કે યુવા વર્ગ છે ધીમે ધીમે ગામડામાંથી શહેરમાં આવતો ગયો, ત્યાં કામ ધંધા કરતો ગયો અને પછી ગામડા જોવા જાઓ તો તમને ખાલી એક એક ઘરની અંદર એક કે બે વ્યક્તિ જોવા મળે. પણ આ બધાની વચ્ચે હવે જે viramgam ના ધારાસભ્ય છે Hardik Patel, તેમનું એક સૂચક નિવેદન સામે આવ્યું છે અને આ નિવેદન છે એ કડીમાં વસતા શ્રી બોતેર ચુવાડા કડવા પાટીદાર પ્રગતિ મંડળનો જ્યારે સ્નેહ મિલનનો કાર્યક્રમ હતો એ જ કાર્યક્રમમાં આપવામાં આવ્યું છે. પણ આ બધાની વચ્ચે હાર્દિક પટેલે જે નિવેદન આપ્યું છે અને હાર્દિક પટેલે એવું કહ્યું છે કે આ ગામડાઓમાં આપણી સંખ્યા છે ઓછી થતી જાય છે. ગામડાઓમાં અસ્તિત્વ ટકાવવા હાર્દિક પટેલની પાટીદાર સમાજને અપીલ કરવામાં આવી છે કે ભલે તમે અમેરિકામાં હોવ કે અમદાવાદમાં રહો, પણ ચૂંટણી કાર્ડ છે તમે તમારા ગામનું જ રાખજો. અઢાર વર્ષના દીકરા દીકરીના વોટિંગ કાર્ડ વતનમાં જ કઢાવવાની ટકોર કરવામાં આવી છે અને સાથે સાથે એવું પણ કહી દેવામાં આવ્યું છે કે ખરો સમય આવશે ત્યારે ખબર પડશે કે હાર્દિકે આ વાત કેમ કરી હતી. આવનારા દસ વર્ષ બાદ ગામડાઓની સ્થિતિ શું હશે તેનું ચિંતન કરવા પણ અનુરોધ કરવામાં આવ્યો છે. અને આ સાથે જ એમણે એવું પણ કહ્યું છે, જ્યારે આ મહેસાણાના કડીમાં કાર્યક્રમ હતો ત્યારે, કે દેત્રોજ પંથકમાં જમીન કે પોલીસને લગતા પ્રશ્નોમાં હું મદદ કરીશ તેવી પણ ખાતરી આપવામાં આવી છે. અને આ બધાની વચ્ચે હાર્દિક પટેલે પાટીદાર સમાજને બીજી શું ટકોર કરી છે તે પણ સાંભળીએ.
કોઈક વખત એવો કાર્યક્રમ સાથીઓ આપણે કરવો જોઈએ, જેથી કરીને મારી એક જ વિનંતી છે કે જ્યારે અમે લોકો કોરોના સમયે સુરત હું એકવાર ગયેલો ત્યારે અમારા સુરતના કાઠિયાવાડના મિત્રોએ એવું કીધું કે હાર્દિકભાઈ, અમારા જીવનની સૌથી મોટી કોઈ ભૂલ હોય તો ગામડે મકાન વેચીને છે. એટલે મેં કીધું કેમ? તો કે કોરોના સમયે એ જ ગામમાં જવું પડ્યું, જે મકાન મારું હતું એ મકાન મેં બીજાને વેચ્યું હતું ને એ જ મકાનમાં મારે ભાડે રહેવું પડ્યું. એટલે ગામ બહુ મહત્વનું છે. જે માટીએ આપણને જન્મ આપ્યો, જે માટીએ આપણને મોટા કર્યા, જે માટીએ આપણને ઓળખ આપી, અને ઘણા એવા પરિવારો છે એ જ માટીમાં મરીને રાખ થઈ ગયા. તો આપણા પૂર્વજોની જે ભૂમિ છે એને સાચવવાનું અને ધ્યાને રાખવાનું કામ આપણે બધા સાથે મળીને કરીએ એવી મારી આપ સૌને હૃદયના ભાવથી વિનંતી છે. સાથે જ આપણે ટૂંકા સમય પછી આપણું જે જીવાપુરા ટી સેન્ટર છે ત્યાં આપણે ભવ્ય સરદાર સાહેબની પ્રતિમા પણ ત્યાં સ્થાપવાના છીએ અને ત્યાં ભવ્ય સરદાર સર્કલનું પણ ભવિષ્યની અંદર નિર્માણ કરવાના છીએ. ત્યારે આપ સૌ યુવાનોને અમે બહુ જ મોટા ભાવથી આમંત્રણ પણ આપીશું. દેત્રોજની અંદર સરદાર સાહેબનું એટલે કે સામાજિક રીતે આપણા સૌનું એક પીઠબળ ઊભું થાય એ દિશામાં પણ આપણા બધાનો અને અમારી ટીમનો એક પ્રયાસ છે. પુનઃ એકવાર આમ તો મને કેટલા આપણા દેત્રોજ તાલુકામાં? તો હાર્દિકભાઈ લખ્યા જ છે નામ, એટલે મેં તો એક જ છે ઓઢવપુરામાં, બીજું કોઈ નથી આપણું નામ. આજે આ કાર્યક્રમનો મૂળ ઉદ્દેશ, કાર્યક્રમ પરિપૂર્ણ થાય એનો મૂળ ધ્યેય એકમાત્ર એવો હોવો જોઈએ કે સમાજ બાર મહિને એકવાર ભેગો થાય અને મંચ ઉપર સન્માન થાય, જમીને છૂટા પડી જઈએ, એનાથી સમાજનું ગંભીર ચિંતન ન થાય. પણ સમાજે આવનારા વર્ષોમાં શું કરવું જોઈએ, સમાજે આવનારા વર્ષોમાં શું બદલાવ લાવવો જોઈએ, એનું ચિંતન આવા કાર્યક્રમોના માધ્યમથી થાય એવી રિક્વેસ્ટ, એવી વિનંતી કરવા માટે આજે તમારા બધાની વચ્ચે અહીંયા આવ્યા છે. સૌ પ્રથમ તો એક વિનંતી એ છે કે જ્યારે જ્યારે કોઈ સમાજનો કાર્યક્રમ થાય તો સમાજની અંદર વાર્ષિક સ્નેહ મિલન અને દીકરીઓના સન્માન કે દીકરીઓને ઇનામ વિતરણ નહીં, પણ એની સાથે સાથે આવનારા બે પાંચ વર્ષની અંદર જેમ અહીંયાથી એક ઉત્સાહભેર એક નામ લેવાયું કે સરકારી અધિકારી છે એ મંચ ઉપર આવે એટલે અમે બધા તાલી પાડી, પણ પાંચ વર્ષ પછી અહીંયાથી નામ લેવાય ને દસ સરકારી અધિકારી આ મંચ ઉપર બેસે ને એવો ગૌરવ ને એવો સંકલ્પ આજના કાર્યક્રમથી તમારે અને મારે લેવો જોઈએ. આપ સૌ જાણો છો કે ગામડાઓની અંદર નાના મોટા જમીનોના પ્રશ્નો હોય છે. હું આ સમાજના દીકરા તરીકે, કોઈ ધારાસભ્ય તરીકે નથી કહેતો, પણ દેત્રોજ તાલુકાની અંદર જ્યાં પણ આપણા બોતેર સમાજના ગામ છે, પોલીસ સ્ટેશનનું કામ, જમીનના પ્રશ્નો, નાના મોટા રીસર્વેના પ્રશ્નો હોય તો તમે અમારું ધ્યાન દોરજો. હું નિશ્ચિત રૂપે એની અંદર તમને ખુલીને મદદ કરીશ, એમાં સામે કોઈ પણ કેમ ન હોય. અને આપણે આપણા સમાજની જમીનો ઉપર જે ખોટા વિષયો ઊભા થાય છે એની અંદર પણ ચિંતન કરવાની ખાસ જરૂર છે. મને ખૂબ આનંદ થાય, ડાંગરવા પહેલા ત્યારે આપણે સમાજને ધ્યાન દોરેલું કે ભાઈ સમૂહ લગ્ન kadi જેવા અમદાવાદ જેવા શહેરોમાં થાય છે, બરાબર છે, પણ સમૂહ લગ્ન ગામડે થવા બહુ જરૂરી છે. ગામડે સમૂહ લગ્ન થશે તો એક જ દોકલ જે આપણા પરિવારો છે એને હિંમત મળશે, એને હૂંફ મળશે. અને ગત વર્ષે એટલે કે આ વર્ષે જ આપણે ડાંગરવા સમૂહ લગ્ન થયા. આવનારો સમૂહ લગ્ન કદાચ મારી ભૂલ ન થતી હોય તો ઘેલડા થવાની કંઈક વાત છે, તો આપણા હવેના સમૂહ લગ્ન બસ ગામડે થાય. અને જેવી રીતે આ સ્નેહ મિલન આજે kadiમાં થયું, kadiથી અહીંયા આવતા કેટલા સાત એક કિલોમીટર થતા હશે, પાંચ એક કિલોમીટર અહીંયા આવતા, તો kadiથી આમ દેત્રોજ તરફ જાઓ તો પણ સાત દસ બાર કિલોમીટર થતા હોય. તો ક્યારેક એવું જો સમાજના વડીલોને થોડુંક એવું અનુકૂળતા આવે તો ક્યારેક kadiનો પ્રગતિ મંડળનો કાર્યક્રમ દેત્રોજ તરફ પણ થાય અને ગામડે તરફ આજે બધા નાના નાના દીકરાઓ છે, દીકરીઓ છે, એને આવવાનો અવસર સમાજના વડીલો આપે છે એ બદલ સૌ પ્રથમ તો હૃદયના ભાવથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, આપ સૌને વંદન કરું છું.
હજુ થોડા દિવસ પહેલા જ ડાંગળવા ગામે સમૂહ લગ્ન હતો અને સમૂહ લગ્નમાં પણ સુંદર મજાનું આયોજન સમાજના વડીલો અને યુવાનોએ કર્યું હતું. એ બદલ એ સૌને શુભેચ્છા પણ પાઠવું છું અને અભિનંદન પણ પાઠવું છું. હમણાં અહીંયા સંચાલન કરતા અને પ્રાસંગિક પ્રવચન દરમિયાન જેમણે સ્વાગત કર્યું એમણે બહુ મહત્વની બે પાંચ વાતો કરી છે. પણ જ્યારે viramgam જનસેવા કાર્યાલય પર આ કાર્યક્રમની પત્રિકા આપવા માટે આવેલા ત્યારે પત્રિકાની અંદર હું જોતો હતો તો દેત્રોજ તાલુકાની અંદર આંગળીના વેઢે ગણા એટલા સરપંચોના નામ લખેલા. એટલે મેં શંભુભાઈને એને રાજકીય રીતે પાંચ દસ પંદર વર્ષ મદદ કરે, પણ સરકારી નોકરી સમાજના સહયોગથી મહેનતથી લાગેલો યુવાન અઠ્ઠાવન વર્ષ સુધી એ સમાજની સેવા કરી શકે એવો ભાવ સમાજના વડીલો યુવાનો એકજૂટ થઈને ગંભીર ચિંતન સાથે આ બાબતે આગળ વધવું જોઈએ. સાથે જ એક મહત્વની વાત હમણાં અમારે રાજુભાઈ અને અમારા એક વડીલે કરી કે ગામડાઓની અંદર પણ અત્યારે અમે ગામડાઓમાં જઈએ ને મારી માવડી, ત્યારે ગામડાની અંદર અમને પચાસ પટેલો પણ નથી મળતા દેત્રોજ તાલુકાની અંદર. કોઈ કાર્યક્રમમાં જઈએ એટલે પચાસ વડીલો પણ ન મળે. એટલે ગામડાની અંદર આપણી સંખ્યાઓ ઓછી થતી જાય છે અને એ સંખ્યાઓ ઓછી થવાના કારણે માત્ર સામાજિક પરિબળમાં ઘટાડો નથી થયો, પણ સામાજિક પરિબળની સાથે સાથે રાજકીય પરિબળમાં પણ ઘટાડો થયો. અને એનું ઉદાહરણ એટલું છે કે આજે દેત્રોજ તાલુકાની અંદર બોતેર સમાજના આપણા અઢાર થી વીસ થી પચીસ ગામ હોવા છતાં માત્ર એક સરપંચ છે. અને એક સમયે એ જ દેત્રોજ ગામની અંદર આઠ નવ સરપંચો આપણા હતા અને સરપંચોની સાથે સાથે ભાઈ શંભુભાઈ જેવા લોકો જિલ્લા પંચાયતના સભ્યો પણ બનતા. એટલે ક્યાંક ને ક્યાંક ગામડાઓમાં આપણી સંખ્યા ઓછા થવાના કારણે આપણું રાજકીય પીઠબળ પણ ઓછું થયું છે. અને આજના કાર્યક્રમમાં તમને બધાને એટલી વિનંતી કરું છું કે તમે અમદાવાદમાં રહો, kadi માં રહો, kadi માં બે પાંચ દસ ફ્લેટ લો, તમે ખૂબ સુખી થાવ, પણ ગામડાની અંદર તમારું રાજકીય પીઠબળ મજબૂત રાખવા માટે તમારો મત ગામડે રહે એવું પણ ગંભીર ચિંતન આજના કાર્યક્રમની અંદર લખમણદા આપ સૌ કરો, વિષ્ણુભાઈ, એવી મારી આપ સૌને ખાસ વિનંતી છે. સાથે જ અત્યારે આપણે બધા જાણીએ છીએ, અનેક સમાજોના કાર્યક્રમમાં ગયો છું, અનેક સમાજોના કાર્યક્રમની અંદર જઈને ત્યાંની સ્થિતિઓ મેં સમજી છે, પણ મને સૌથી સારો સૌમ્ય અને એકદમ વિવાદમાં આવ્યા વગર પારિવારિક અને સમાજના વિકાસની ચિંતા કરતો હોય તો ચુવાણ બોતેર સમાજ છે. અને આજે એટલા માટે જ ચુવાણ બોતેર સમાજ તમામ ક્ષેત્રે પ્રગતિ કરી રહ્યો છે. આપણે આવનારા દિવસમાં સમાજ ઉપર ખૂબ ચિંતન થાય. અમે તો હજુ નાની ઉંમરના છીએ, અમે બધે ફરીએ છીએ એટલે માત્ર અમે સૂચન કરી શકીએ. મંચ ઉપર બેસનારા અનેક એવા લોકો છે જેને પોતાની જિંદગીના અનેક વર્ષ સમાજની સેવા પાછળ, સમાજના કામોમાં સમાજ પાછળ દોડીને પોતાના જીવન ખર્ચ્યું છે. એટલે માત્ર હું સૂચન કરી શકું, પણ મારી આપ સૌને વિનંતી છે કે આવનારા દસ વર્ષ પછી ગામડાની શું સ્થિતિ છે એ અમે બહુ સારી રીતે જોઈ શકીએ છીએ. એટલે ગામડાની સ્થિતિ ઉપર થોડું ચિંતન થાય એવી, અમિતભાઈ આપ સૌ યુવાન છો, યુવાનો સાથે બેસીને આપણે આ બાબતે ખૂબ ચિંતા કરવી. પાંચ વાગ્યા પછી જામે હાર્દિકભાઈ, પણ મેં કીધું આજે સવારમાં બે કાર્યક્રમને સાંજે મારી વાઈફને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ આપવાના છે, એટલે મારે વહેલું જવું છે અને હું આપ સૌના અહીંયા કાર્યક્રમમાં આવ્યો. મારા માટે થઈને કાર્યક્રમ વહેલો કરવો પડ્યો એ બદલ હું ક્ષમા માગું છું, પણ આપ સૌની વચ્ચે મને આવવાનો અવસર મળ્યો એ બદલ હું હૃદયના ભાવથી આપ સૌનો આભાર પણ વ્યક્ત કરું છું. પણ એટલી મારી વિનંતી છે કે જે પણ મારી અહીંયા માતા બહેનો બેઠી છે, જે પણ મારા વડીલો બેઠા છે, જેના પણ દીકરા દીકરીના અઢાર વર્ષ થઈ ગયા છે, એ બધાને બે હાથ જોડીને વિનંતી છે, તમારું ચાહે બામરોલી ગામ હોય, ડાંગરવા ગામ હોય, ઘેલડા ગામ હોય, મદ્રિસના ગામ હોય કે દેત્રોજ તાલુકાનું કોઈ પણ હોય, અથવા બહુચરાજી તાલુકાનું કોઈ પણ ગામ હોય, જોટાણા તાલુકાનું કોઈ પણ ગામ હોય, તમારા દીકરા દીકરીના અઢાર વર્ષ થાય તો એના બાકીના બધા ડોક્યુમેન્ટ kadi કે અમદાવાદના રાખજો, અરે બાપા અમેરિકાના રાખજો, પણ ચૂંટણી કાર્ડ તો એના ગામનું હોય એવી મારી આપ સૌને વિનંતી છે. ખરો ટાઈમ આવશે ત્યારે તમને ખ્યાલ આવશે કે કયા કારણથી હાર્દિકભાઈ એ સમયે કહેતા હતા, અને આપ સૌને આ વાતનું જો ધ્યાન આવશે તો ભવિષ્યની અંદર વધુ મજબૂતાઈથી પાટીદાર સમાજનું અને બોતેર સમાજો, અડતાલીસ સમાજો પ્રશ્નો પણ ખૂબ મોટા પ્રમાણે આવે છે. અને હું એવું માનું છું કે પાટીદાર સમાજે આ બાબતે ખૂબ ગંભીરતાથી ચિંતન કરવું જોઈએ. સમાજના પાંચ દસ પંદર વડીલો બેસે, સમાજની પાંચ દસ પંદર બહેનો ભેગી થાય અને આ બાબતે ચિંતન કરે કે કેવી રીતે આપણી બહેન દીકરીઓ ખોટી રીતે કોઈ ફસાવી જાય અથવા ખોટી રીતે ક્યાંય જાય તો એને રોકવામાં આપણે શું મહેનત કરી શકીએ, એની પણ ચિંતા સમાજે કરવી જોઈએ. અને મેં અત્યાર સુધીના દાખલા જોયા એટલે જ્યારે જ્યારે પણ આપણા સમાજની દીકરી કોઈ જગ્યાએ ભાગીને લગ્ન કરે છે એટલે સમાજના આગેવાનો દ્વારા અમને જ્યારે મેસેજ મળે એટલે અમે એના માતા પિતાને ફોન કરીએ કે ભાઈ અમારા વતી કંઈ કામ હોય પોલીસ સ્ટેશનનું કે ગમે તે તો અમને કહેજો. એટલે જેના ઘરેથી દીકરી ભાગી હોય એ બે શબ્દ જ અમને કહે કે હાર્દિકભાઈ એને કોઈ કે કાંઈ ખવડાવી દીધેલું છે, આ કોમન શબ્દ છે. અને બીજા કદાચ માતા પિતા થોડા આ બાબતે ન હોય, ખવડાવ્યું નહીં તો એવું કે હાર્દિકભાઈ હવે અમે એના નામનું નહીં નાખ્યું છે. મારી આપ સૌને વિનંતી છે કે આપણે આપણા ઘરની અંદર બે લાખ રૂપિયા પડ્યા હોય તો દિવસમાં દસ વખત તિજોરી ખોલીને ચેક કરીએ છીએ, તો આપણા ઘરની અંદર આપણી લક્ષ્મી સમાન દીકરી અઢાર સત્તર વીસ વર્ષની હોય તો એની પણ ચિંતા, એને પણ સાચવવાનું કામ એ આપણે કરવું જોઈએ. અને એ બાબતે પણ સમાજે ગંભીર ચિંતન કરવાની સાથીઓ જરૂર છે.
બીજી એક બહુ મહત્વ છે, પણ છેલ્લે તો આપણે બધા એક છીએ patidar samaj. અને patidar સમાજનું રાજકીય, સામાજિક, આર્થિક, શૈક્ષણિક, રોજગારી ક્ષેત્રે, સરકારના ક્ષેત્રે ખૂબ પીઠબળ અને મજબૂતાઈ મળે એ દિશામાં બધા સાથે મળીને કામ કરીએ એવી અપેક્ષા રાખું છું. પુનઃ એકવાર આખી કમિટીનો, પ્રગતિ મંડળનો હૃદયના ભાવથી ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરું છું. જય.
અને આ બધાની વચ્ચે પાટીદાર આગેવાન દિનેશ બાંભણિયા શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
પાટીદાર સમાજના સરપંચથી માંડીને દરેક રાજકીય સ્થિતિમાં પ્રતિનિધિત્વની ખોટ ઊભી રહી રહી છે તેવું હાર્દિક પટેલના નિવેદનને હું સમર્થન કરું છું. હાર્દિક પટેલે આજે જે કંઈ વાત કરી છે, જે લડાઈ અમે લડી રહ્યા છીએ તેમને એણે યોગ્ય ઠરવી છે. આજે પાટીદાર સમાજના શહેરીકરણમાં વસતા લોકો માટે ગામડામાં વસ્તી ઘટતા અને ખાસ કરીને અનામત નીતિના લીધે પાટીદાર સમાજના સરપંચો, તાલુકા પંચાયતના સદસ્યો અને જિલ્લા પંચાયતના સદસ્યોમાં ખૂબ જ મોટી ખોટ આવી છે. ત્યારે અમે જે લડાઈ લડી રહ્યા છીએ તેમાં આ નિવેદનને હું આવકારું છું.
હાર્દિક પટેલે જે પાટીદાર સમાજને ટકોર કરી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.